આજે હું એક ખૂબ જ સરસ આધ્યાત્મિક માહિતી આપવા જઈ રહી છું. એ એ છે કે સૂર્યનારાયણ દેવને જળ કેમ ચડાવવામાં આવે છે, તેના કારણે આપણે શું ફાયદા થાય છે, તેની પાછળનું કારણ આપણે આ વિડીયો દ્વારા જાણીશું. આમ તો સૂર્યનારાયણ દેવને જળ ચડાવવું આપણા પૂર્વજો વડીલોથી ચાલી આવ્યું છે. જળ ચડાવવાનું કાર્ય આપણા વડીલો બધા જ કરતા આવ્યા છે, પણ તેની પાછળનું શું કારણ છે તે પણ જાણવું ખૂબ જરૂરી છે. તમને એ ખબર હોવી જોઈએ કે સૂર્યનારાયણ દેવને જળ ચડાવવાથી શું શું લાભ થાય છે. શારીરિક લાભ થાય, માનસિક લાભ થાય, કામ ધંધાને લઈને, વ્યવસાયને લઈને કે શરીરની કોઈ પણ શક્તિ કે ઉર્જા છે, આ બધા જ ફાયદા આપણને સૂર્યનારાયણ દેવને જળ ચડાવવાથી થાય છે. મિત્રો, પૂરેપૂરી જાણકારી તમને આ વિડીયોમાં મળશે કે સૂર્યનારાયણ દેવને જળ કેવી રીતે ચડાવવું, ક્યારે ચડાવવું, કયા મંત્ર બોલીને ચડાવવું, તે બધું જ તમને આ વાર્તામાં સાંભળવા અને જોવા મળશે. જો મિત્રો તમને મારી આ ચેનલ સારી લાગે અથવા તમે આ ચેનલમાં નવા છો તો તમે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકોનનું બટન ઓન કરજો, જેથી નવા આવનારા વિડીયોમાં તમને માહિતી પહેલાં મળી રહે. તો આપણે શરૂ કરીએ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. અર્થાત હે સૂર્યદેવ, મારા જ્ઞાનને પ્રકાશ આપનાર સાક્ષાત જાગતા દેવ, મારી પર કૃપા કરો અને મારી બુદ્ધિને સારા માર્ગે વાળો. તમારા આશીર્વાદ અમારા પર સદાય રાખજો. ભારતીય શાસ્ત્રો અનુસાર સૂર્યદેવને જળ ચડાવવાનું કાર્ય ખૂબ શુભ માનવામાં આવે છે. જો આપણા જીવનમાં કોઈ સમસ્યા હોય અને આપણે પંડિતો પાસે જઈએ અથવા જ્યોતિષ જ્યોતિષીઓ પાસે જઈએ, તેઓ આપણને કહે છે કે સૂર્યદેવને અર્ઘ્ય આપો. તેનું શું કારણ છે? વ્યક્તિની કુંડળીમાં સૂર્યદેવ મજબૂત હોવો જોઈએ. એ કારણે સૂર્યનારાયણ દેવની કે જાગતા દેવ કહેવાય છે તેની પૂજા આરાધના કરવી જોઈએ. પંચદેવમાં એક દેવ સૂર્યનારાયણ દેવ છે. પંચદેવ એટલે માતા દુર્ગા, ભગવાન શિવ, ભગવાન શ્રી ગણેશ, ભગવાન નારાયણ અને સૂર્યનારાયણ દેવ.
સૂર્યનારાયણ દેવ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના જ અવતાર આદિત્ય કહેવાય છે. જે મનુષ્યની કુંડળીમાં સૂર્યગ્રહ મજબૂત હોય છે તે ઘણા ગુણવાન અને પ્રભાવશાળી વ્યક્તિત્વના હોય છે. માન સન્માન તેમને હંમેશા મળતું જ રહે છે. પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે પૂજાય છે. કુંડળીમાં સૂર્યગ્રહ મજબૂત હોવો જરૂરી છે. મહાભારતની કથામાં કર્ણને સૂર્યનારાયણ દેવની પૂજા કરતા આપણે જાણ્યા છે. કુંતીપુત્ર કર્ણ હંમેશા સૂર્યનારાયણ દેવની પૂજા કરતા હતા, જેના કારણે તેના શરીરમાં એક અપાર તેજ હતું. આ ઉપરાંત રામજીની કથા પણ પ્રચલિત છે. રામજીના કુળમાં પણ ઈષ્ટદેવ ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવ હતા. ભગવાન રામે સૂર્યવંશમાં જન્મ લીધો હતો, માટે ભગવાન શ્રી રામ સૂર્યવંશી કહેવાય છે. શ્રી રામ ભગવાન સૂર્યનારાયણ દેવની નિત્ય પૂજા કરતા હતા. સામાન્ય મનુષ્યની જેમ મર્યાદા સાથે જીવન જીવ્યા હતા, છતાં પણ ધર્મનિષ્ઠ રહ્યા. તેમનામાં અનેરું તેજ દેખાતું હતું. સૂર્યનારાયણ દેવને વિધિ વિધાનથી જળ ચડાવવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યદેવને આત્માના કારક માનવામાં આવ્યા છે, માટે નિયમિત રૂપે સૂર્યનારાયણ દેવને જળ અર્પણ કરવું જ જોઈએ. સૂર્યનારાયણ દેવને જળ ચડાવવાથી આત્મવિશ્વાસ પણ વધે છે અને મનોબળ મજબૂત થાય છે. આપણી માનસિક બીમારી હોય તો તેમાંથી પણ મુક્તિ મળે છે. આ ઉપરાંત શરીરની કમજોરી, જો કોઈ શરીરમાં કોઈ રોગ હોય, પીડા હોય તો પણ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવાથી કષ્ટ દૂર થાય છે. ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવાથી શરીર ઉર્જાવાન બને છે. નોકરી ક્ષેત્રમાં પણ ઘણા લાભ થાય છે. જો સૂર્યનારાયણ દેવને નિયમિત રૂપે જળ અર્પિત કરવામાં આવે તો જીવનની દરેક સમસ્યામાંથી સમાધાન પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવને જળ ચડાવવાથી ઘણા માનસિક અને શારીરિક લાભ પ્રાપ્ત થાય છે. પરંતુ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપતા પહેલાં સ્નાન અવશ્ય કરવું જોઈએ. સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવી એ કોઈ નવીન વાત નથી. આપણે વર્ષોથી આ વાત સાંભળીએ છીએ, પણ આપણા શાસ્ત્રમાં લખેલું છે, પણ આપણને એ સમજવું જોઈએ કે સૂર્યનારાયણ દેવને જળ શા માટે ચડાવવું જોઈએ અને જો આ વાતની આપણને ખબર હોય તો ઘણી નિષ્ઠા સાથે આપણે કાર્ય કરી શકીએ છીએ.
એટલે કે સૂર્યનારાયણ દેવને પૂજા ઉપાસના અર્ઘ્ય આપી શકીએ. ભગવાન સૂર્યનારાયણ દેવનો જ્યારે ઉદય થાય છે ત્યારે દુનિયાનો અંધકાર સમાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવ ચારેય તરફ રોશની ફેલાવે છે, પ્રકાશ ફેલાવે છે. સૂર્યોદય થાય પછી માનવ, પશુ પક્ષીઓ પોતાના કાર્યોમાં સંલગ્ન થાય છે, પણ જ્યારે સૂર્યનારાયણ દેવ અસ્ત થાય છે ત્યારે બધા પોતપોતાના ઘરે પાછા આવી જાય છે. સૂર્યનારાયણ દેવ એ પોતે દિવ્ય શક્તિનો સંચાર કરે છે, એટલે કે સૂર્યનારાયણ દેવ પૃથ્વી પર જેમ પ્રકાશ ફેલાવે છે તેમ આપણા જીવનમાં પણ પ્રકાશ ફેલાવે છે, આપણા શરીરમાં દિવ્ય શક્તિનો સંચાર કરે છે. જો કોઈ નેગેટિવ શક્તિ આપણી પર ભારી થઈ હોય, તંત્ર મંત્ર બાધા આદિ અથવા કોઈની બુરી નજર અથવા કોઈ ખરાબ શક્તિ લાગી હોય તો સૂર્યદેવને અર્ઘ્ય કરવામાં આવે તો આવી બુરી નજર અથવા ખરાબ શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય છે. સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવાનો સમય પણ ખાસ ધ્યાનમાં રાખવો જોઈએ. સૂર્યનારાયણ દેવને તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરીને આપણા બંને હાથોથી મસ્તક સુધી તે લોટાને લઈને અર્ઘ્ય આપવું જોઈએ. આ પૂજા સૂર્યોદયથી લગભગ સવારે આઠ વાગ્યા સુધીમાં થાય તો અત્યંત શુભ માનવામાં આવે છે. ત્યાર પછી બાર વાગ્યા સુધીમાં મધ્યમ ગણાય છે. સૂર્યનારાયણ દેવ બધા ગ્રહોના રાજા છે. જ્યોતિષીમાં પણ ચંદ્રને માતા અને સૂર્યને પિતાના કારક માન્યા છે. એટલા માટે પણ પિતાનું સુખ પ્રાપ્ત કરવા અથવા પિતા સમાન કોઈ વડીલ હોય તેનું સુખ પ્રાપ્ત કરવા માટે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. ચંદ્રમાનું શુભ ફળ પ્રાપ્ત કરવા માટે પણ ચંદ્રમાને અર્ઘ્ય અપાય છે. એવી જ રીતે હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં સૂર્યદેવને જળ અર્પિત કરવાનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઘણા ઓછા લોકો જાણે છે કે સૂર્યનારાયણનું આ વ્રત છઠ વ્રત તરીકે ઓળખાય છે. આ રીતે ઉપાસના કરીને પણ ભગવાન સૂર્યનારાયણ દેવની પોઝિટિવ શક્તિ પ્રાપ્ત કરી શકાય છે. સૂર્ય સૂર્યોદય થાય અને સૂર્યાસ્ત થાય એ દરમિયાન જળ ચડાવવામાં આવે તો કુંડળીમાં સૂર્ય નીચનો હોય કે સૂર્ય અસ્તનો હોય કે ખરાબ પ્રભાવ બતાવે તે બધું જ શાંત થાય છે. સૂર્યના અશુભ ફળથી આપણી રક્ષા થાય છે.
સૂર્યદેવની રાહુ, કેતુ કે અન્ય કોઈ પ્રભાવમાં હોય તો સૂર્યનારાયણ દેવને જળ અર્પિત કરવું જ જોઈએ. પોતે બીમારીથી બચી શકે, કારણ કે જ્યારે સૂર્યદેવ જ્યારે રાહુ સાથે બિરાજમાન હોય ત્યારે ગ્રહણ યોગ બને છે. શનિ સાથે દુષ્ટ પ્રભાવ આપે છે, તેમાં કેતુ સાથે પણ શુભ ફળ આપતા નથી. એટલા માટે સૂર્યદેવની ઉપાસના કરવી જરૂરી છે. સ્કિન સંબંધિત કોઈ સમસ્યા હોય તો આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ અવશ્ય કરવો જોઈએ, લાભ અવશ્ય મળે છે. આ ઉપરાંત સૂર્યનારાયણ દેવને જળ અર્પિત કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે. સૂર્યદેવને અર્ઘ્ય આપતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જો સૂર્યની પહેલી કિરણ ધરતી પર પડે છે ત્યારે જળ ચડાવવાથી ઘણું સારું ફળ પ્રાપ્ત થાય છે, તેમાં કોઈ સંદેહ નથી. પરંતુ આપણે જ્યારે ઉઠીએ છીએ ત્યારે જળ અર્પિત કરીએ છીએ એટલે મધ્યમ ફળ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત પ્રાતઃકાળે સૂર્યોદય થાય તે પહેલાં ઉઠી જવું જોઈએ. પથારીનો ત્યાગ કરવો જોઈએ. ત્યારબાદ સ્નાન કરીને સૂર્યનારાયણ દેવની સામે આસન લગાવીને એ આસન પર ઊભા રહીને તાંબાના લોટામાં જળ અર્પિત કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સૂર્યનારાયણ દેવને જળ ચડાવતી વખતે કુમકુમ, લાલ ચોખા, ફૂલ આદિ અર્પિત કરીને જળ ચડાવવામાં આવે છે તો પણ ઘણા લાભ પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવને જળ ચડાવતી વખતે ત્રણ વખત જળ ચડાવવું, એટલે કે તાંબાના લોટાના પાણીની ધાર ધીરે ધીરે રાખવી, પછી એ જ ધાર બીજી વાર રાખવી અને ત્રીજી વાર ધાર રાખવી, એમ કરીને સૂર્યદેવને ત્રણ વાર અર્ઘ્ય અપાય છે. હંમેશા મંત્ર બોલતા બોલતા સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. સૂર્યનારાયણ દેવના બાર નામ જપ મંત્ર છે, તે બોલી શકાય છે. મંત્ર જપ કરતા કરતા અર્ઘ્ય આપી શકાય છે. સૂર્યદેવના કિરણ આપણી તરફ આવતા હોય ત્યારે એ જળમાંથી સૂર્યના કિરણ આપણી તરફ આવે આવી રીતે જળ અર્પણ આપવું જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યદેવને અર્ઘ્ય આપતી વખતે એ જળ આપણા પગ પર પડવું ના જોઈએ.
ત્યાં વાસણ રાખી દેવું જોઈએ અથવા જમીન એવી હોવી જોઈએ કે આ જળ શોષી લે, અથવા તુલસીનું કુંડું હોય તે પણ રાખી શકાય છે. તેમાં જળ અર્પિત થઈ જાય. આવી રીતે જળ ચડાવતી વખતે ધ્યાન રાખવું જોઈએ. અને જળ અર્પિત દરમિયાન જો વાસણમાં જળ પડ્યું હોય તો તેનું વાસણનું પાણી તુલસીના કુંડામાં અથવા ફૂલ છોડના કુંડામાં નાખી દેવું જોઈએ. આ ઉપરાંત સૂર્યનારાયણ દેવને દર્શન જો ન થતા હોય તો શું કરવું, ઘણાનો એવો પ્રશ્ન હોય છે. તો પૂર્વ દિશાનું ધ્યાન રાખીને સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. સૂર્ય સૂર્યનારાયણ દેવને જળ ચડાવતી વખતે આ ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવના બાર નામ છે, જે જળ ચડાવતી વખતે બોલી શકાય છે. આ બાર નામ છે. ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ પૂષ્ણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ. આ બાર નામ બોલતા બોલતા અર્ઘ્ય આપવું શુભ મનાય છે. આપણે જે જગ્યાએ જળ ચડાવવા ઊભા હોય તે જ સ્થાને જાતે જાતે ત્રણ પ્રદક્ષિણા કરી લેવી જોઈએ. સૂર્યનારાયણ દેવને પ્રણામ કરવા જોઈએ. સૂર્યનારાયણ દેવને પ્રણામ કરીને પ્રાર્થના કરવી જોઈએ કે યશ, કીર્તિ, આરોગ્ય, ધન અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય. સવારના સૂર્યદેવના કિરણો જો શરીરમાં પ્રવેશ કરે તો સ્વાસ્થ્યમાં અવશ્ય લાભ થાય છે. શારીરિક અને માનસિક લાભ થાય છે. સૂર્યના કિરણોમાં વિટામિન ડી ભરપૂર હોય છે, માટે સવારે વહેલા ઉઠીને જળ ચડાવવાથી આ ખામી પણ આપણી દૂર થાય છે અને આપણા શરીરમાં તેજ, ચમક અને નવી ઉર્જાનો સંચાર થાય છે. સૂર્યનારાયણ ભગવાન જગતના પાલન પોષણ કરતા છે. ફળ, ફૂલ, જળ, ઝાડ વગેરે સૂર્યનારાયણના પ્રકાશથી જ તેમને પોષણ મળે છે. તેમનો પાક તૈયાર થાય છે અને અન્ન ઉત્પન્ન થાય છે, જે આપણે ગ્રહણ કરીને શક્તિ મેળવીએ છીએ.
આનું ઋણ ઉતારવા પણ સૂર્યનારાયણ દેવને જળ અર્પિત અવશ્ય કરવું જ જોઈએ. અને શાસ્ત્રો અનુસાર પણ કહેવાયું છે કે જો સૂર્યનારાયણ દેવના કિરણો જો મનુષ્યના શરીર પર પડે તો હાનિકારક તત્વો પણ નાશ થઈ જાય છે. સૂર્યનારાયણ દેવને જળ ચડાવવાથી શારીરિક અને માનસિક ઘણા બધા લાભ થાય છે. તો આપણા સવારે આપણે સવારે વહેલા ઉઠી સૂર્યદેવને જળ અવશ્ય ચડાવવું જોઈએ. આનાથી આપણને અનેક ગણા ફાયદા મળે છે. સૂર્યનારાયણ દેવ કે જે સાક્ષાત જગતમાં હાજર છે તેની કૃપા આપણા પર બની રહે. તો જો મિત્રો, આ વિડીયો આપ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.